કબજિયાતની સમસ્યાને દૂર કરશે આ લીલું પાન. વિડીયો શરૂ કરતા પહેલાં જો તમને અમારો વિડીયો ગમે તો વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. કબજિયાતની સમસ્યા વધુ દિવસ સુધી રહે તો તે શરીર પર ખરાબ અસર કરી શકે છે. હવે તેના માટે તમારે ડૉક્ટરની નહીં પરંતુ આ લીલા પાનની જરૂર છે. આજના સમયમાં દરેક બીજી વ્યક્તિ કબજિયાતથી પરેશાન છે. આવી સમસ્યાઓ ઘણીવાર ખોટા ખાનપાન અને ખરાબ રૂટીનના કારણે જોવા મળે છે અને આપણું શરીર બીમારીઓનું કારખાનું બની જાય છે. જો તમે ઈચ્છો તો આ રોગથી છુટકારો મેળવવા માટે તમે ડૉક્ટરની સલાહ લઈ શકો છો, પરંતુ એક રૂપિયામાં આ લીલું પાન તમારી જૂની કબજિયાતની સમસ્યા દૂર કરી શકે છે. આ ઉપરાંત આ એક રૂપિયાનું પાન તમારા શરીરની અન્ય સમસ્યાઓને પણ દૂર કરી શકે છે. તો પછી શા માટે ન જાણીએ કે આ કયું પાન છે? તો ચાલો આજે હું તમને તે લીલા પાંદડા વિશે જણાવું, જેનો ઉપયોગ કરીને તમે મિનિટોમાં કબજિયાતથી છુટકારો મેળવી શકો છો અને તેના અન્ય ફાયદા શું છે. નાગરવેલનું પાન એક એવો ઉપાય છે જે તમારી કબજિયાત અને ઝાડા જેવી જૂની સમસ્યાને મિનિટોમાં જ દૂર કરી શકે છે. તો ચાલો જાણીએ નાગરવેલના પાનના ગજબના ફાયદાઓ વિશે. એક, ઉધરસ. નાગરવેલના પાનમાં એન્ટીઓક્સિડન્ટ અને એન્ટીમાઇક્રોબાયલ ગુણો જોવા મળે છે, જે ઉધરસ અને શરદીમાં રાહત આપવામાં મદદ કરે છે. બે, પાચન તંત્ર. જો તમે નાગરવેલના પાનનો ઉપયોગ કરો છો તો તે તમારી પાચન તંત્રને ખૂબ જ મજબૂત બનાવશે અને તમને ફરીથી પેટ સંબંધિત કોઈ સમસ્યા નહીં થાય. ત્રણ, ઘા રૂજાય છે. તમે નાગરવેલના પાનના ઔષધીય ગુણો વિશે પણ સાંભળ્યું હશે. જો તમારા શરીર પર કોઈ ઘા કે ડાઘ હોય તો તમે નાગરવેલના પાનને પીસીને તેનો ઉપયોગ કરી શકો છો. આનાથી તમારો ઘા થોડા જ દિવસોમાં રૂજાઈ જશે. ચાર, ભૂખ વધે છે. તમને જાણીને નવાઈ લાગશે કે જો તમે નાગરવેલના પાનને ચાવશો તો તમને ઝડપથી ભૂખ લાગવા લાગશે. એટલે કે નાગરવેલના પાનનો ઉપયોગ ભૂખ વધારવા માટે પણ થાય છે.
પાંચ, દાંત મજબૂત બને છે. શ્વાસની દુર્ગંધ હોય, બેક્ટેરિયા હોય, સડતા દાંત હોય કે પછી દાંત પીળા પડતા હોય, નાગરવેલના પાન તમારા મોઢાને લગતી તમામ સમસ્યાઓને દૂર કરે છે. મિત્રો, તમને અમારો વિડીયો કેવો લાગ્યો કમેન્ટ કરીને જરૂર જણાવજો અને જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો અમારા વિડીયોને લાઈક અને વધુમાં વધુ શેર કરવાનું ભૂલતા નહીં. વિડીયો જોવા માટે ધન્યવાદ.